નમસ્કાર મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે મિત્રો મોદી સરકારે દેશમાં દસ મોટા ફેરફારો રજૂ કર્યા છે, તો તેના વિશે આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં થશે દસ મોટા ફેરફાર, તેના વિશે વિગતથી વાત કરીએ તો નવું વર્ષ હંમેશા નવી આશાઓ અને નવી ભેટો સાથે શરૂ થાય છે. ભારત સરકાર સમયાંતરે દેશના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ શરૂ કરે છે, જેનો હેતુ તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. સોશિયલ મીડિયા અને વિવિધ સમાચારો અહેવાલો અનુસાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઘણી મહત્વપૂર્ણ સેવાઓ અને સુવિધાઓમાં મોટા ફેરફારો થવાના છે. તો તેના વિશે આજે વિગતથી વાત કરીએ તો કયા કયા ફેરફારો થવાના છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, આ ફેરફારો સામાન્ય માણસના ખિસ્સા અને તેમની દૈનિક જરૂરિયાતો પર સીધી અસર કરશે. સરકારનું મુખ્ય ધ્યાન મફત રાશન, શિક્ષણ અને આરોગ્ય સંભાળને વધુ સુલભ બનાવવાનું છે. જો તમે પણ આ સરકારી યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારે પણ મિત્રો તેમની પાત્રતાના નિયમો અને નવા અપડેટ્સ વિશે વિગતવાર જાણવું જોઈએ. મિત્રો, આ વિડીયોમાં અમે તમને દસ મુખ્ય ફાયદાઓ અને યોજનાઓ વિશે જણાવીશું જે નવા વર્ષમાં તમારા માટે મદદરૂપ થઈ શકે છે. આમાંની ઘણી યોજનાઓ પહેલાંથી જ અમલમાં છે અને તેને લંબાવવામાં આવી છે, જ્યારે મિત્રો અન્ય યોજનાઓને અપડેટ કરવામાં આવી છે જેથી વધુ લોકોને મફત સેવાઓનો લાભ મળી શકે. તો મિત્રો, આજના સરકારના દસ મોટા ફેરફારો અંગેની વાત કરીએ તો જેમાં પ્રથમ છે મફત રાશન યોજના. તેના વિશે વિગતથી વાત કરીએ તો સરકારે હવે ગરીબી હેઠળ આપવામાં આવતું અનાજ સંપૂર્ણપણે મફત કરી દીધું છે. અંત્યોદય કાર્ડ ધારકોને પાંત્રીસ કિલો અનાજ મફત મળશે અને પ્રાથમિકતા ધરાવતા પરિવારોને પ્રતિ વ્યક્તિ પાંચ કિલો અનાજ મફત મળી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો મફત વીજળીના ત્રણસો યુનિટ, તેના વિશે વિગતથી વાત કરીએ તો પીએમ સૂર્યઘર યોજના હેઠળ સરકાર છત પર સોલાર પેનલ લગાવવા માટે નોંધપાત્ર સબસિડી આપી રહી છે. આનાથી મિત્રો મધ્યમ વર્ગના પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ સુધીના વીજળી બિલ શૂન્ય કરવામાં મદદ મળી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો આરોગ્ય વીમો અને મફત સારવાર, તેના વિશે વિગતથી વાત કરીએ તો આયુષ્માન કાર્ડ દ્વારા સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને હવે રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવાર મળશે. નવા વર્ષથી આ સુવિધા વધુ સરળ રીતે લાગુ કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછી જોઈએ તો મફત ગેસ સિલિન્ડર અને ચૂલો. તો મિત્રો તેના વિશે વિગતથી વાત કરીએ તો ઉજ્જવલા યોજના હેઠળ પાત્ર મહિલાઓને નવું ગેસ કનેક્શન, પહેલું રિફિલ થયેલ સિલિન્ડર અને ચૂલો બિલકુલ મફતમાં આપવામાં આવી શકે છે. આનાથી ગ્રામીણ વિસ્તારમાં ધુમાડા મુક્ત સુવિધા મળી શકે છે.
મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો મહિલાઓ માટે મફત સિલાઈ મશીન. તેના વિશે વિગતથી વાત કરીએ તો મફત સિલાઈ મશીન યોજના દેશમાં ગરીબ અને કામ કરતી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે રૂપિયા પંદર હજાર અથવા મશીનની સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, ત્યાર પછી જોઈએ તો પીએમ વિશ્વકર્મા મફત ટૂલ કીટ. તેના વિશે વિગતથી વાત કરીએ તો સરકાર નાના કારીગરો જેમ કે દરજી, લુહાર અને સુવર્ણ કામને તેમના વ્યવસાયનો વિસ્તાર કરવામાં મદદ કરવા માટે પંદર હજાર રૂપિયાનું મફત ટૂલ કીટ ઈ વાઉચર આપી રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો મફત શિક્ષણ અને શિષ્યવૃત્તિ. તો મિત્રો, તેના વિશે વિગતથી વાત કરીએ તો સરકારી શાળાઓમાં પીએમ પોષણ યોજના હેઠળ મફત ભોજન અને પુસ્તકો ઉપરાંત ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે નવી શિષ્યવૃત્તિ યોજનાઓ પણ એક જાન્યુઆરીથી અમલમાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો સગર્ભા મહિલાઓને રૂપિયા છ હજારની સહાય. પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના હેઠળ પ્રથમ અને બીજા બાળકના જન્મ દરમિયાન યોગ્ય પોષણ માટે મહિલાઓના બેંક ખાતામાં સીધી નાણાકીય સહાય મોકલવામાં આવે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો મફત ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાઓ. મિત્રો, તેના વિશે વાત કરીએ તો ઘણા રાજ્યોમાં વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણ મેળવવા માટે મફત સ્માર્ટફોન અને ટેબ્લેટ આપવામાં આવી રહ્યા છે. નવા વર્ષના સત્રમાં આ વિતરણ ઝડપી બનાવવામાં આવશે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો કૃષિના સાધનો પર સબસિડી અને સહાય આપવામાં આવશે. મિત્રો, તેના વિશે વિગતથી વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં ખેડૂતોને પીએમ કિસાન હપ્તાની સાથે હવે કૃષિના સાધનો પર સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ અથવા મફત ડિલિવરી મળી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો આ દરેક લાભ મેળવવા માટે તમારે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે, તો તેના વિશે વાત કરીએ તો મિત્રો, આ સરકારી લાભો મેળવવા માટે તમારી પાસે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો હોવા આવશ્યક છે. સૌપ્રથમ તમારી પાસે તમારા મોબાઈલ નંબર સાથે જોડાયેલ માન્ય આધાર કાર્ડ હોવું આવશ્યક છે. વધુમાં તમારે રેશન કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર અને આવક પ્રમાણપત્રની જરૂર પડી શકે છે. મિત્રો, ત્યાર પછી જો વાત કરીએ તો તમે વીજળી કે ગેસ યોજનાનો લાભ મેળવવા માંગો છો તો તમારે ભૂતકાળનું વીજળી બિલ અથવા બેંક ખાતાનું સ્ટેટમેન્ટ મેળવવાની જરૂર પડશે. મિત્રો, ડિજિટલ ઇન્ડિયાના યુગમાં મોટાભાગની અરજીઓ હવે સત્તાવાર પોર્ટલ દ્વારા ઓનલાઈન કરી શકાય છે. તો આભાર મિત્રો, આજે આપણે બે હજાર છવ્વીસમાં થવાના કેટલાક મહત્ત્વના ફેરફારો અંગે વાત કરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.